જય શ્રી રામ, જય દ્વારકાધીશ. તો કેમ છો તમે બધા? મોજમાં? હું પણ મોજમાં. તો આજે લઈને આવ્યા છીએ તમારા માટે ખતરનાકનો prank. અને આજે આપણે આના હેમુ એટલે કે એના પપ્પા રાવડી છે, એની ઉપર કરવાના છે ખતરનાકનો prank કે આ પોલીસમાં પકડાઈ ગયો છે.
આવો.
તો તમે બ્લોગમાં બનાવી રહેજો, ખૂબ મજા આવશે. તો કાંઈ વાંધો નહીં, ચાલો let's go. તેના પપ્પા હવે આવવાના છે થોડીક વારમાં, કાંઈક ચાર વાગે કેમ આવવાના છે. તો તમે બ્લોગમાં બનાવી રહેજો. ચાલો ગાઈસ, રાવડી સીટ આ ગયા, તમે દેખ सकते हो.
સ્વીટ લાગે છે, બહુ ક્યુટ લાગે છે મારો વાલો.
રાવડી police વાળા પકડે, હવારે પકડતા હતા.
કાકા મામા પકડી દા તો અડશે પછી.
એલા police વાળા પકડે છે હવારે.
હમ તો ધ્યાન રાખજો. એટલે નહીં ફરી અશ્વિની ફાડે.
પચીસ હજાર પછી લાયસન્સ કેન્સલ થાય,
લાયસન્સ કેન્સલ.
લાયસન્સ કેન્સલ થાય. લે ભેરોના ભેરોના છો કે ફૂલ ફૂલ ભી.
હે રાણી, તો
હાલો બાઇક સવારી ઉપડે ઓ ભાઈ.
તારે જવું છે ને કંઈક? હા
તો ગાઈસ આપણે વ્લોગ બનાવવાની શરૂઆત કરી છે ને અહીંયા વાવાઝોડાની શરૂઆત થઈ ગઈ છે. જો આ રાવડી શેઠ નું બધું ઉડવા મીનું ગોપાલિયા ને એવું.
તો અત્યારે બધું તૈયાર થઈ રહ્યું છે. એમાં હમણાં એની એક્ટિંગમાં રોલ લઈ લે છે.
આ police વાળા પકડ્યો, આ ભૈરવનાથ ચોકે જ પકડી લીધો.
ભાઈ તઈ પણ હું માં આણે તો ને ના પાડી હતી. હાલે ગાડી લે, પકડ્યો હાલે લધી નાને હિમાંશુ ને.
હું છું કોને? આપણો વ્લોગ અહીંયા જ પૂરો થાય છે અને આપણો કાંઈ prank સક્સેસ નથી થયો, કારણ કે આના કાકાને ફોન કરવા મીના હતા police કે police સ્ટેશન જાય એમ જવા મીના. કે મેં કીધું વ્લોગ ને કહી દઈ, એટલે કહી દીધું ને વ્લોગ પૂરો નથી થયો. જો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો.
પૈસા
રાવડી તો ભાઈ દીધું નહીં, ચપ્પલ પહેરીને આવતો.
એને મેં કીધું એલા કોને ફોન કરવાનો કીધા હતા રાવડી છે
બોલી કાકા નહીં એમ પોલીસ સ્ટેશન મને ઓળખતો નહીં.
કેમ?